જગદંબાએ એમની સામે આંખ આંખ મેળવી છે ને કહ્યું છે કે તમે જ્યારે આજે આવ્યા છો ને, મારા તપનો સ્વીકાર કર્યો છે ને, મારા પ્રેમનો સ્વીકાર કર્યો છે ને, તો પ્રભુ મારા પિતા પાસે જાઓ અને એમની પાસે જઈને મારા હાથની માંગણી કરો. આપણા બેયના હથેવાળો થાય, લગ્ન થાય એવી વ્યવસ્થા કરો. ભોળાનાથે કીધું છે, હું આવીશ, તમારા પિતા પાસે પણ માંગણી કરીશ, પણ દેવી તમે રાજી છો ને? પાર્વતી ફરીથી શરમાણા છે. ભોળાનાથે મા પાર્વતીને વરદાન સામે ચાલીને દીધું છે કે તમને જે યોગ્ય લાગશે, તમને જે ખુશી થશે ને એ પ્રમાણે જ આપણા લગ્ન થશે, એવી રીતે જ હું તમને મળીશ. અને આમ ભોળાનાથ અદૃશ્ય થયા છે. મા પાર્વતી દર્શન કરીને પોતાના ઘરે આવ્યા છે અને હિમાલય સાથે, હિમાલયની નગરીમાં જે વસ્યા છે તે નગરજનો સાથે લોકોને ખબર પડી છે કે ઉમા આવ્યા છે અને તપ કરીને પધાર્યા છે. એટલે બધાએ સામૈયું કરવા માટે ઢોલ નગારા વગાડીને, શરણાઈ વગાડીને, પુષ્પોની વૃષ્ટિ કરીને નગરજનોએ મા પાર્વતીનો સન્માન કર્યું છે. અહીંયા થોડો સમય ગયો છે અને ભોળાનાથ ભિક્ષુક વેશે હિમાલય પાસે આવ્યા છે. હિમાલય કોઈ કામ અર્થે, પૂજન અર્થે હિમાલયમાંથી બહાર નીકળ્યા છે પોતે, અને ત્યાં મેનારાણી છે. મેનારાણી સામે ભિક્ષુક આવ્યો છે અને એણે નૃત્ય કર્યું છે. જોજો, નટરાજ છે. હા, આમ બેસી રહે તો ધ્યાનમાં બેસી રહે, યુગો યુગો નીકળી જાય. આપણાને એમ થાય કે આ ભોળિયો છે, યોગી છે, ધ્યાનસ્થ છે, સંત છે, અને આમ નામ નૃત્ય કરે ને તો પછી મોહિનીને પણ શરમ આવે. એવું નૃત્ય કરનારી દેવીઓને પણ શરમ આવે, અપ્સરાઓને, એવું નૃત્ય કરે એટલે તેને નટરાજ કહ્યું છે. ભોળાનાથનું એક નામ છે નટરાજ. અહીંયા આવીને ભિક્ષુક વેશે ભગવાને નૃત્ય કર્યું છે, નામ પડ્યું છે નટરાજ. બોલે નટરાજ ભગવાન કી. અને આ નૃત્ય કરતા ભિક્ષુકને જોઈને મેનારાણી ગભરાણા છે અને એમણે વિચાર કર્યો છે આને ભિક્ષા આપું તો એના સ્થાને જાય. એટલે મેનારાણીએ શું કર્યું છે, સોનાનો એક સુવર્ણનો થાળ લીધો છે અને થાળમાં હીરા મોતી માણેક બધા રત્નો ભર્યા છે અને મોટો થાળ ભરીને એ દરવાજા પર આવ્યા છે મહેલના અને પેલા ભિક્ષુકને રોક્યો છે કે ભાઈ હવે નૃત્ય બંધ કર અને આ ભિક્ષા લે અને ભિક્ષા લઈને તારા સ્થાને જા. ભિક્ષુકે ના પાડી છે, તારા રત્ન મને ન ખપે, હું તો તારી દીકરીનો હાથ માંગવા આવ્યો છું. મેનારાણીના હૃદયમાં ધ્રાસકો પડ્યો, અરે અરે બાપ, મારી દીકરી તને આપું? હા, તું ભિખારી, તને મારી દીકરી અપાય?
મારી નાજુક કોમળ કડી સરખી દીકરી તને ન દઉં. અને અમે પણ જોજો, દીકરીઓના લગ્ન થાય ને ત્યારે એની માને બહુ ચિંતા હોય, એ બધું જ જુએ.